અંકલેશ્વરના કોસમડી ગામ નજીક માતંગી પેટ્રોલ પંપ પાસે નજીવા મુદ્દે 9 ઈસમોએ લોખંડના પાઇપ વડે હુમલો કરી 3 વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડી હતી. પોલીસે 9 પૈકી 2 હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વૃંદ રેસિડેન્સીમાં રહેતા પ્રદીપ પ્રવીણ સિલુ અને તેઓના ભાગીદાર જિગ્નેશ ચિમન પટેલ ગતરોજ ફોર વ્હીલર કાર લઈને કોસમડી ગામની સીમમાં જમીન જોવા માટે ગયા હતા. જેઓ જમીન જોઈને પ્રદીપભાઈ સાળા મિતુલ મનસુખ દવેએ માતંગી પેટ્રોલ પંપ પાછળ તળાવ પાસે બોલાવ્યા હતા, જેથી બંને કાર ઊભી રાખીને મોબાઈલ ફોનમાં મેચ જોતા હતા. આ દરમિયાન કોસમડી ગામના તળાવમાં કામ ચાલતું હોવાથી તળાવમાંથી ટ્રેક્ટર લઈને યુસુફ બદાત, પ્રદીપભાઈ અને જિગ્નેશભાઈ પાસે આવ્યા હતા અને અહીંયા ગાડી લઈને કેમ ઊભા છો એમ કહી યુસુફ બદાત, માઝ બસીર પટેલ, ઇસ્માઇલ બસીર પટેલ, બસીર પટેલ અને યાસીન યાકુબ બદાત સહિત 9 લોકોએ લોખંડની પાઇપો લઈ આવી માથાકૂટ કરી અપશબ્દો ઉચ્ચારી પ્રદીપ સીલુ, જિગ્નેશ પટેલ અને મિતુલ દવે ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ મારામારીમાં ઈજાઓના પગલે ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મારામારી અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી હુમલાખોર બસીર ઇસ્માઇલ આદમ પટેલ, ઇસ્માઇલ બસીર ઇસ્માઇલ પટેલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.